એક નહીં, હજારો આર્યા હવે વશમાં છે. વશ લેવલ બે ટ્રેલરે ધૂમ મચાવી. વર્ષ બે હજાર ત્રેવીસ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક એવી ફિલ્મ રિલીઝ થઈ કે જેણે લોકોને ચોંકાવી દીધા હતા. આ ફિલ્મ હતી જાનકી બોડીવાલા સ્ટારર ફિલ્મ વશ. ફિલ્મ આખી વશીકરણ અને સસ્પેન્સથી ભરપૂર હતી. આ ફિલ્મમાં હિતુ કનોડિયા અને હિતેન કુમારનો રોલ ખાસ હતો, જેમાં હિતેન કુમાર વશીકરણ કરનાર વ્યક્તિ બતાવ્યા હતા અને તેમણે જાનકી બોડીવાલાને પોતાના વશમાં કરી લીધી હતી. બાદમાં ફિલ્મ એન્ડ સુધી જકડાયેલી હતી. આ ફિલ્મ પરથી બોલિવૂડ ફિલ્મ બની. પ્રથમ ફિલ્મની અભૂતપૂર્વ સફળતા બાદ લેખક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ બે લઈને આવી રહ્યા છે. વશની સફળતા બાદ વશ લેવલ બે થી ગુજરાતી જ નહીં પણ હિન્દી ફિલ્મ વશ વિવશ લેવલ બે જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે તે તેઓ નક્કી જ છે. ફિલ્મના મેકર્સે જણાવ્યું કે વશ લેવલ બે હિન્દીમાં પણ રિલીઝ થશે, એટલે કે આ ફિલ્મ દર્શકોને ગુજરાતી અને હિન્દી એમ બંને ભાષામાં જોવા મળશે અને વર્લ્ડવાઇડ રિલીઝ થશે. ઉલ્લેખનીય છે કે આ ફિલ્મ સત્તાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આવી રહી છે અને દર્શકો આ ફિલ્મની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. વશની સફળતા બાદ વશ લેવલ બે થી ગુજરાતી જ નહીં પણ હિન્દી ફિલ્મ જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે તે તેઓ નક્કી જ છે. ફિલ્મનો બીજો ભાગ પહેલા ભાગની સ્ટોરી સાથે કનેક્ટેડ છે. ટ્રેલર જોયા બાદ એવું ચોક્કસપણે કહી શકાય કે આ ફિલ્મ પહેલા કરતાં પણ વધારે હોરર હોઈ શકે છે. આ વાર્તા બાર વર્ષ પછી શરૂ થાય છે, જ્યારે અથર્વ તેની પુત્રી આર્યાને એક વશીકરણથી બચાવે છે, પરંતુ તેને ખબર પડે છે કે તે વશીકરણ તેને ક્યારેય છોડતી નથી. જેમ જેમ અજીબોગરીબ ઘટનાઓ ફરી શરૂ થાય છે, તેમ તેમ તેને ફરી એકવાર તેણીને બચાવવા માટે લડવું પડે છે. ટ્રેલર એક ઘેરા, વધુ મનોવૈજ્ઞાનિક પ્લોટની ઝલક આપે છે જે હોરર, ઇમોશન્સ અને સસ્પેન્સનું મિશ્રણ છે. આ ફિલ્મમાં જાનકી બોડીવાલા, હિતેન કુમાર, હિતુ કનોડિયા, મોનલ ગજ્જર મહત્વની ભૂમિકાઓમાં જોવા મળશે. સાથે જ ચેતન દૈયા અને પ્રેમ ગઢવી પણ આ ફિલ્મમાં પોતાના અભિનયના ઓજસ પાથરશે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા કે અમદાવાદ.
અને આટલો મોટો બિઝનેસ કરે. મને સતત કલાકાર તરીકે અત્યારે એવું થયા કરે છે કે અમે જે ફિલ્મો બનાવીએ, ઘણીવાર એવું કહે છે કે ભાઈ, સાઉથમાં બનેલી ફિલ્મ રીમેક થાય છે, હિન્દીમાં બને છે, આપણી ગુજરાતી ફિલ્મો કેમ નથી બનતી? તો અમે અમારી ટીમ દ્વારા જે ફિલ્મ બની વશ વન અને એનું શૈતાન બની અને આટલો મોટો બિઝનેસ કર્યો. હવે અત્યારે જ્યારે સત્યાવીસ ઓગસ્ટે ગ્લોબલી હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં વશ લેવલ ટુ રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે કલાકાર તરીકે હું આપણા બધા ગુજરાતીઓને એવું કહું છું કે વિશ્વભરના લોકો વશ લેવલ ટુને પ્રેમ આપવાના છે, પણ મારી સંપૂર્ણ હું અંદરથી એવું કહું છું કે ગુજરાતી પ્રજા જે શૈતાનને પ્રેમ કરતી હોય, શૈતાન જેવી ફિલ્મોને કે સાઉથની ફિલ્મોને પ્રેમ કરતી હોય, એ આપણી ભાષામાં બનેલી ફિલ્મને કેટલો સપોર્ટ કરશે. અને એ જ મેં કીધું છે કે ચેલેન્જ છે આપણા માટે કે ગ્લોબલી જેટલો બિઝનેસ થાય ને એના કરતાં સો ગણો કે દસ ગણો વધારે બિઝનેસ જો ગુજરાતમાંથી વશ લેવલ ટુને કરવો જ જોઈએ, એટલે આપણે કરાવવો જોઈએ, એવું એક ગુજરાતી કલાકાર તરીકે ગુજરાતી પ્રજા પાસે હું આશા રાખું છું. અને મને પૂરેપૂરી ખાતરી છે કે આશા અમર છે અને અમે એ તમે કરશો જ. Thank you.